આજરોજ ભરૂચના RSS કાર્યાલય ખાતે સહકાર ભારતી દ્વારા કાર્યકર્તા પ્રશિક્ષણ વર્ગ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સંઘના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચમાં આજરોજ RSS ખાતે કાર્યાલય ખાતે ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન, એપીએમસીના ચેરમેન અને વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણા તથા સહકાર ભારતી પ્રાંતના મહામંત્રી વિનોદ બોરચિયા તથા પ્રાંત સંગઠન પ્રમુખ જીવણ ગોલે, સુરત વિભાગ સંયોજક ચિરાગ શાહ, જિલ્લા અધ્યક્ષ એનજે પટેલ, જિલ્લા સંગઠન મંત્રી રવિ જોશી તથા સહકાર ભારતી ભરૂચ જિલ્લા ટીમ તથા અંકલેશ્વર, હાંસોટ, વાલિયા, નેત્રંગ તાલુકામાંથી સહકાર ભારતીના પ્રમુખ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. તેઓના સહકારી આગેવાન, ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન, એપીએમસીના ચેરમેન અને વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણા તથા સહકાર ભારતી પ્રાંતના મહામંત્રી વિનોદ બોરીચિયા તથા પ્રાંત સંગઠન પ્રમુખ જીવણ ગોલે, સુરત વિભાગ સંયોજક ચિરાગ શાહ દ્વારા વિના સંસ્કાર નહીં ઉદ્ધારના સૂત્ર સાથે સહકારી ક્ષેત્રે, સહકારી સંસ્થાઓ અને સમાજમાં શુદ્ધિ, વૃદ્ધિ, સમૃદ્ધિના ધ્યેય સાથે કાર્ય કરવાનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લામાંથી આશરે 40 જેટલા પ્રમુખ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.